નથી બાફવાનું, નથી શેકવાનું કે નથી તેલનો તમારે ઉપયોગ કરવાનો, છતાં પણ એટલી સરસ મજાની સુપર સોફ્ટ રેસીપી બનીને તૈયાર થશે કે જેના વિશે તમે ક્યારે વિચાર્યું પણ નહીં હોય. તો ચાલો બનાવવાની શરૂઆત કરી દઈએ. આ માટે સૌથી પહેલાં એક કડાઈની અંદર એક વાટકી ભરીને છાશ એડ કરીશું. ત્યારબાદ એક નંગ જેટલું મેં ટામેટું લીધું છે અને આ રીતે ઝીણું ચોપ કરી લીધું, તો એ આપણે એડ કરીશું. જો વાટકીનું માપ લઈએ તો અડધી વાટકી જેટલું છે. હવે સ્વાદ અનુસાર 1.5 નાની ચમચી જેટલું મીઠું, 1 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર, 5 ચમચી જેટલી હળદર, 1 ચમચી જેટલું ધાણા પાવડર, અડધી ચમચી જેટલું જીરું એડ કર્યું છે આની અંદર મેં. હવે સારા એવા પ્રમાણમાં ખાંડ એડ કરીશું. 4 ચમચી જેટલી મેં આની અંદર ખાંડ એડ કરી છે, જેથી સારી એવી આની ફ્લેવર આવે એટલા માટે. તો જ ફ્રેન્ડ્સ, જે આ રેસીપી છે ગળપણ, ખટાશ અને તીખાશથી એકદમ ભરપૂર બનશે. 3થી 4 ચમચી જેટલા શિંગદાણા એડ કર્યા છે. સારા એવા પ્રમાણમાં તમે શિંગદાણા એડ કરી શકો છો, બહુ જ સરસ લાગતા હોય છે. પાવ વાટકી જેટલી આની અંદર કોથમીર એડ કરીશું. હવે લીધા છે પૌવા. આ નોર્મલી આપણે બટાકા પૌવા બનાવતા હોઈએ છીએ, બસ આ એ જ પૌવા છે. તો 2 વાટકી ભરીને પૌવા લેવાના, એ જ વાટકીની મદદથી લેવાના જે વાટકીની મદદથી તમે છાશ લીધી હોય. હવે આની અંદર 1થી 2 ગ્લાસ જેટલું આપણે પાણી એડ કરીશું અને સારી રીતે વોશ કરી લઈશું. તો 2થી 3 વાર પાણીની મદદથી તમારે સારી રીતે આને સાફ કરી લેવાના અને ત્યારબાદ કોઈ પણ આ ટાઈપના કાણાવાળા વાસણની અંદર બધા જ પૌવા તમારે ઉમેરી દેવાના, જે બને એટલું પાણી નીકળી જાય. જો થોડું ઘણું પાણી રહી જાય તો એનાથી કંઈ જ ફરક નહીં પડે. હવે આપણે ગેસ ચાલુ કરીશું અને ત્યારબાદ ધીમા તાપે આને કૂક કરીશું. અને હા ફ્રેન્ડ્સ, જે મસાલા છે છાશની અંદર બધા જ એડ કરવાના અને ત્યારબાદ જ તમારે ગેસ ચાલુ કરવાનો. આમ કરવાથી છાશ બિલકુલ પણ નહીં ફાટે અને એકદમ પરફેક્ટ રીતે જ તૈયાર થશે. એટલા માટે સૌથી પહેલાં છાશની અંદર મસાલા ઉમેરી અને ત્યારબાદ ગેસ ચાલુ કરીશું. ચાલો આ ઉકળે ત્યાં સુધી સરસ મજાની એકદમ ટેસ્ટી ચટણી તૈયાર કરી લઈને, એ પણ મમરામાંથી. ક્યારે વિચારી નહીં હોય તમે ફ્રેન્ડ્સ. જ્યારે ફ્રેન્ડ્સ મેં આ ચટણી તૈયાર કરી ત્યારે જે થોડી ઘણી ચટણી વધી હતી બધા રોટલી સાથે બીજા દિવસે પણ ખાઈ ગયા, એટલી ટેસ્ટી બની હતી. તો આ માટે સૌથી પહેલાં મેં જે 10 વાળા દહીં આવે છે એ 2 લીધા છે, આ રીતે જે ડબ્બીમાં આવે છે. અને ત્યારબાદ આની અંદર આપણે કટ કરેલા લીલા મરચાં એડ કરીશું, 4થી 5 જેટલા. સ્ટ્રોંગ ફ્લેવર માટે 2થી 3 કળી જેટલી લસણની, સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું, અડધી ચમચી જેટલું જીરું એડ કરવાનું અને ત્યારબાદ એક વાટકી ભરીને ઝીણી ચોપ કરેલી કોથમીર એડ કરી છે. હવે આને સારી રીતે ક્રશ કરી લઈશું. જે દહીં છે ફ્રેન્ડ્સ મેં વધારે રાખ્યું છે, કેમ કે આપણે આની અંદર મમરા એડ કરવાના. મમરા કેમ એડ કરું છું એ પણ હું તમને લાસ્ટમાં કહીશ. હવે સારી એવી ફ્લેવર આવે એટલા માટે મેં આની અંદર ખાંડ એડ કરી છે, કેમ કે આપણે દહીં એડ કર્યું છે એટલા માટે. જો તમે આ રીતે ખાંડથી બનાવશો તો ખરેખર બહુ જ સરસ મજાનો એકદમ ચટાકેદાર ટેસ્ટ આવશે. તો 2 ચમચી જેટલી ખાંડ અને 2 નાની વાટકી જેટલા મમરા એડ કર્યા છે. જો મોટી વાટકી હોય તો ફક્ત એક જ લેવાની. બસ હવે સારી રીતે ક્રશ કરી લઈશું. અને ફ્રેન્ડ્સ, આની અંદર મમરા એડ કરવાથી એક સરસ મજાનું ટેક્સચર તૈયાર થતું હોય છે. તમે જોઈ શકો છો કે પહેલાં કેટલી પાતળી હતી અને અત્યારે કેટલી સરસ મજાની ઘટ ચટણી તૈયાર થઈ છે. જ્યારે ફ્રેન્ડ્સ તમારે બહુ જ બધી ક્વોન્ટિટીમાં ચટણી તૈયાર કરવાની હોય ત્યારે જો તમે આની અંદર થોડાક મમરા ક્રશ કરીને એડ કરી દેશો આ રીતે, તો બહુ જ બધી ક્વોન્ટિટીમાં તમે તૈયાર કરી શકશો. અને ત્યારબાદ આ રીતે થોડુંક પાણી મિક્સ કરીને જેટલી તમારે થિકનેસ રાખવી હોય એટલી તમે તૈયાર કરી શકો છો. આ રીતે સારું એવું ટેક્સચર આવી જશે અને આનો જે ટેસ્ટ હોય છે ચટણીનો એ પણ બહુ જ સરસ આવતો હોય છે. મમરા એડ કરવાથી એકવાર ટ્રાય કરી જોજો, પછી મને કહેજો. સરસ મજાની ચટણી તૈયાર છે. અને આ જે છાશ છે એની અંદર પણ ઉભરો આવી ગયો છે. હવે જે ગેસની ફ્લેમ હતી મેં ફાસ્ટ કરી, આ રીતે ઉભરો આવી જાય ત્યારબાદ જે ગેસની ફ્લેમ છે તમારે ધીમી કરી દેવાની. હવે જે પૌવા આપણે પાણીની મદદથી વોશ કરીને રાખ્યા હતા એ આ રીતે મસળીને એડ કરીશું, જેથી આની અંદર કણીઓ ન રહે. અને હા ફ્રેન્ડ્સ, એક વિડીયો બનાવવામાં ખરેખર બહુ જ મહેનત લાગતી હોય છે. થોડીક પણ રેસીપી યુનિક લાગી રહી હોય, પસંદ આવી રહી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરી દેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં. બધા જ પૌવા એડ કર્યા બાદ જે ગેસની ફ્લેમ છે આપણે ફરીથી ફાસ્ટ કરી દઈશું અને ફાસ્ટ ફ્લેમ ઉપર આ થોડું ઘટ થઈ જાય ત્યાં સુધી તમારે આને કૂક કરવાનું છે. કેટલું એ પણ હું તમને બતાવું. અત્યારે જે ગેસની ફ્લેમ છે મેં ફાસ્ટ કરી દીધી. અને હા, જે નીચે ટેગ પ્રોડક્ટનો ઓપ્શન આવે છે એની અંદર ઘણી બધી એવી વસ્તુઓ મેં ફ્રેન્ડ્સ એડ કરી છે જે તમે મંગાવી શકો છો. બહુ જ સારી એવી તમને ઉપયોગમાં આવશે અને લાંબા સમય સુધી એ બગડશે નહીં. તો સારી રીતે ફ્રેન્ડ્સ મેં આને મિક્સ કરી લીધું છે અને જેનું ટેક્સચર છે એ સારું એવું ઘટ પણ થઈ ગયું છે. બહુ જ ઓછા ટાઈમમાં, ફક્ત એક જ મિનિટની અંદર બહુ જ સરસ આ ઘટ થઈ જતું હોય છે. હવે આ ટાઈપનું ઘટ થઈ જાય ત્યારે જે ગેસની ફ્લેમ છે તમારે ધીમી કરી અને 1 મિનિટ માટે ફરીથી તમારે કૂક કરવાનું, ટોટલ 2 મિનિટ માટે. ફ્રેન્ડ, છાશ ઉકળતા ફક્ત 1થી 1.5 મિનિટ જેટલો સમય લાગતો હોય છે મસાલા એડ કર્યા બાદ, અને ત્યારબાદ આ રીતે કૂક થતાં 2 મિનિટ જેટલો, ટોટલ 4થી 5 મિનિટની અંદર સરસ મજાની મેગી કરતાં હેલ્ધી અને ટેસ્ટી રેસીપી તમે તૈયાર કરી શકો છો. એકદમ પરફેક્ટ રીતે આ કડક થઈ ગયું છે. હવે ગેસ મેં બંધ કરી દીધો. બધું જ મિશ્રણ આ રીતે કઢાઈ છોડવા લાગે અને એકઠું થવા લાગે. તમે જોઈ શકો છો વિડીયોની અંદર કે કેટલું સરસ મજાનું આ ઘટ થયું છે. તો આ ટાઈપનું થયેલું હોવું જોઈએ ત્યારે જ તમારે ગેસ બંધ કરી દેવાનો. જો તમને પાછળથી એવું લાગે કે આ થોડું કાચું છે, કઈ રીતે ખબર પડે એ પણ હું તમને કહું. મિશ્રણ જ્યારે ગરમ હોય ત્યારે તમારે કોઈ પણ એક પ્લેટ લઈ લેવાની અને તેલથી ગ્રીસ કરી અને આ રીતે તમારે મિશ્રણ ઉમેરી દેવાનું. મેં પહેલેથી જ આ જે ડીશ છે એને તેલથી ગ્રીસ કરીને રાખી હતી કે જ્યારે મિશ્રણ તમે તૈયાર કરો ત્યારે તરત જ આની અંદર ઉમેરી શકો. અને જે વાટકી છે એ પણ તમારે તેલથી ગ્રીસ કરી લેવાની અને આ રીતે તમારે સેટ કરી લેવાનું. તમે આના ટુકડા પણ તૈયાર કરી શકો છો અને આ રીતે ડાયરેક્ટ પણ નીકાળી શકો છો. જો તમારે ઢોકળા જેમ ખાવું હોય તો ડાયરેક્ટ તમારે ટુકડા કરી લેવાના. થોડુંક આ ઠંડુ થાય ત્યારબાદ તમે જોશો તો કિનારેથી એકદમ સરળથી આ અલગ થઈ જશે. જો અલગ ન થાય, થોડુંક સોફ્ટ તમને લાગે છે કે ચપ્પામાં ચીપકે છે, જો એવું લાગે તો તમે આ જે મિશ્રણ છે એને કડાઈમાં લઈ ફરીથી થોડુંક ગરમ કરી શકો છો. બટ 2થી 3 મિનિટની અંદર એકદમ પરફેક્ટ રીતે ફ્રેન્ડ્સ આ કૂક થઈ જતું હોય છે. જો એકાદ 2 મિનિટ વધારે કૂક થઈ જાય તો એનાથી કંઈ જ ફરક નહીં પડે. 2ની જગ્યાએ 4થી 5 મિનિટ પણ તમે લાસ્ટમાં કૂક કરી શકો છો, કાચું ન રહેવું જોઈએ. હવે લઈશું કોઈ પણ એક પ્લેટ અને પ્લેટની ઉપર આ રીતે તમારે થોડુંક ટેપ કરવાનું. આમ કરવાથી સરળતાથી આ નીકળી જશે. જો તમારે આ રીતે ન નીકાળવું હોય તો મેં કહ્યું એ રીતે પ્લેટની અંદર જ તમારે આને ઢોકળાના જેમ ચોપ કરી લેવાનું. હવે થોડું કાશ્મીરી લાલ મરચું પાવડર ઉપરથી સ્પ્રિંકલ કરીશું કે જેથી આનો કલર અને ટેસ્ટ બંને બહુ જ સરસ લાગે.
ફ્રેન્ડ્સ, તમે ડાયરેક્ટ પણ આ રીતે આને ખાઈ શકો છો અને જો વધારે ટેસ્ટી કરવું હોય તો કઈ રીતે કરી શકાય? તો આના માટે 1થી 1.5 ચમચી જેટલું તેલ લઈશું. તેલ થોડું ગરમ થાય ત્યારે 1 ચમચી જેટલી રાઈ, થોડીક આપણે હિંગ એડ કરીશું 5 ચમચી જેટલી અને થોડુંક જીરું એડ કરીશું 5 ચમચી જેટલું, વધારે એડ કરવાની જરૂરિયાત નથી. અને ત્યારબાદ 1થી 1.5 ચમચી મોટી ભરીને તલ લીધા છે અને થોડાક મીઠા લીમડાના પાન ઉમેરી અને આ રીતે ઢાંકી દઈશું કે જેથી તલ બહાર ન આવે. હવે તૈયાર કરેલો વઘાર આપણે ચમચીની મદદથી આના ઉપર એડ કરી દઈશું. અડધી ચમચી જેવું તેલ બચી ગયું છે. બહુ જ ઓછા તેલની અંદર આ નાસ્તો તૈયાર થતો હોય છે. ફાઇનલી સરસ મજાની સુપર સોફ્ટ રેસીપી તૈયાર હશે. ચાલો, હવે આપણે ફરીથી મળીશું એક નવી ટેસ્ટી રેસીપી સાથે. ત્યાં સુધી બાય.